પત્રકારની જિંદગીમાં પત્રકાર આનંદ કરી શકે અથવા પત્રકારના મનને ટાઢક પહોંચે એવા બહુ ઓછા સમાચાર પત્રકારની જિંદગીમાં આવતા હોય છે. લોકોના પ્રશ્ન માટે લડતો પત્રકાર એક જદ્દોજહદ કરે છે, એક તો લોકોના પ્રશ્ન માટે અને એક પોતાની જિંદગી માટે. પણ આ પત્રકાર પોતે કેવી રીતના જીવે છે અને કેવી રીતના મોતને માત આપે છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પત્રકારોની અને આ વાત કહેતા મને આજે આનંદ થાય છે, કારણ કે એક એવા પત્રકારની વાત કરવી છે કે જેણે મોત સામે જંગ માંડ્યો, જે જીત્યો. કદાચ પત્રકારોની દુઆ અને તેના પરિવારની જદ્દોજહદ તેને પાછો લાવી છે એની વાત છે. વાત છે PTIમાં કામ કરતા પત્રકાર અમિત રાજપૂતની. અમિત રાજપૂત એક સારો યુવાન પત્રકાર, બેબાક પત્રકાર, લડનારો પત્રકાર અને લોકોના જીવનમાં કેવી રીતના સારું થાય તેની સતત ચિંતા કરનારો પત્રકાર એટલે કે અમિત રાજપૂત. અમિત રાજપૂત અમદાવાદની અનેક ચેનલોમાં કામ કરી ચૂક્યો છે અને હાલમાં PTIમાં તે રિપોર્ટર તરીકે કામ કરે છે. થોડા મહિના પહેલાંની ઘટના છે. અમિત રાજપૂત પોતાના સાથી કેમેરામેન મોજુદાન ગઢવીની સાથે ગાંધીનગરમાં ગયા હતા અને ગાંધીનગરમાં રિપોર્ટિંગ કરી રહ્યા હતા. ત્યાં અચાનક તબિયત લથડે છે. સૌથી પહેલાં અમિત પોતાની જીભ ઉપરનો કાબુ ગુમાવે છે, પછી ધીરે ધીરે આંખ સામે અંધારું થાય છે, ઉલટીઓ શરૂ થાય છે. સાથે રહેલા કેમેરામેન મોજુદાન ગઢવી તેને ઉંચકી પોતાની કારમાં લઈ જાય છે અને ત્યાં અમિત રાજપૂત બેભાન થઈ જાય છે. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં જ્યારે અમિત રાજપૂતને પહોંચાડવામાં આવ્યો ત્યારે સરકારી ડૉક્ટરે સારવાર તો કરી, પણ કહ્યું કે સ્થિતિ નાજુક છે, કારણ કે અમિત રાજપૂતને બ્રેન સ્ટ્રોક આવ્યો છે. પત્રકારોને ખબર પડતા પત્રકાર સાથીઓ ત્યાં દોડી જાય છે. પત્રકારોની આ જ તાકાત અને આ જ લાગણી અને આ ચિંતાની કદર કરવી જોઈએ, કારણ કે જ્યારે અમિત રાજપૂત આ સ્થિતિમાં પહોંચ્યો ત્યારે પરિવારનું કોઈ સભ્ય ત્યાં નહોતું, પરિવાર અમદાવાદ હતો. આ બહુ નાજુક પળ હતી, પણ ગાંધીનગરના પત્રકારોને સલામ કરવી પડે કે તેઓ પહોંચી જાય છે પોતાના સાથીની ચિંતા કરવા માટે. કેટલાક પત્રકારોએ સરકારને પણ જાણ કરી અને સરકારી મદદ પણ આવી, પણ ગાંધીનગરના ડૉક્ટરનું કહેવું એવું હતું, બ્રેન સ્ટ્રોક છે, નાજુક સ્થિતિ છે, તાત્કાલિક કોઈ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવે.
પત્રકારો એકત્રિત થાય છે અને અમદાવાદ હાઈવે ઉપર આવેલી કેડી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટરોએ નિર્ણય કર્યો કે બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે તેના કારણે ખાસું નુકસાન થયું છે અને બ્રેઇન સર્જરી કરવી પડશે. અમિત રાજપૂત ઉપર બ્રેઇન સર્જરી કરવાનો નિર્ણય આવે છે. આ દરમિયાન ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીના પણ ફોન આવે છે અને ડૉક્ટરોને હોસ્પિટલને કહેવામાં આવે છે, અમિત રાજપૂત સાજો થાય તે માટે જે કંઈ કરવું પડે તે કરો, સરકાર આ તમામ સ્થિતિ માટે તૈયાર છે. બીજી તરફ પત્રકારો પણ મોજુદાન ગઢવીને જાણ કરી રહ્યા હતા કે અમિત રાજપૂત અમારો પણ સાથી છે, અમે જે કંઈ કરવું પડે તેના માટે તૈયાર છે. પત્રકારોની ટીમ સતત કેડી હોસ્પિટલ ઉપર હાજર રહેતી હતી. બ્રેન સર્જરી થાય છે. સર્જરી પછી ડૉક્ટરનું કહેવું એવું હતું કે અમિત રાજપૂત કલાકમાં ભાનમાં આવી શકે છે, 2 કલાકમાં ભાનમાં આવી શકે છે, 2 વર્ષ પણ થઈ શકે છે અને 20 વર્ષ પણ થઈ શકે છે. અત્યારે કંઈ પણ કહેવું મુશ્કેલ છે. પણ પત્રકારો પ્રાર્થના કરતા હતા, કારણ કે તેમણે અનેક લોકોના જીવન માટે કામ કર્યું છે. આજે તેમનો સાથી મૃત્યુ અને જન્મ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો અને આ જંગમાં મૃત્યુને હારવાનું હતું. એટલે જ થોડા કલાકો પછી જ અમિત રાજપૂતનું બેહોશ શરીર મુવમેન્ટ કરવા લાગે છે અને અમિત રાજપૂત આંખ ખોલે છે. તેની આંખ સામે તેનો પરિવાર હતો. પરિવારની આંખમાં આંસુ હતા, પત્રકારોની આંખમાં આંસુ હતા, કારણ કે તેમનો એક સાથી મોતની ડેલીએ હાથ દઈને પાછો આવ્યો હતો. આશા ગુમાવી હતી પત્રકારોએ, પણ ઈશ્વરે આ વખતે પત્રકારોની લાજ રાખી. હવે અમિત રાજપૂત સાજો થઈ ગયો છે, પોતાના ઘરે છે. તેની ખબર જોવા મારા સાથી પત્રકાર જિગ્નેશ પટેલ તેને મળવા ગયા. તે નિયમિત તેને હોસ્પિટલ પણ લઈ જાય છે અને જિગ્નેશે હોસ્પિટલની બહાર નીકળતા અમિત રાજપૂત સાથે એક નાનકડો વિડીયો પણ કર્યો છે. આ વિડીયો પહેલાં તમે જોઈ લો.
ડન. આ વિડીયો તમામ પત્રકારો માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે તમામ પત્રકારોએ જેના માટે દુઆ કરી છે, પ્રાર્થના કરી છે, તેઓ અમિત રાજપૂત આપણી સાથે છે. ફરતા ફરતા આજે એનું પહેલી વખત ઇન્ટરવ્યુ લઈ રહ્યા છીએ. ખૂબ જ જાણીને બધાને આનંદ થશે. અમિત, ક્યાં જઈને આયા આપણે પહેલા તો?
પહેલાં
હોસ્પિટલમાં.
ગુજરાતમાં
રિપોર્ટ કેવા આયા?
બસ
બધા માટે ખૂબ જ આનંદની વાત છે કે રિપોર્ટ બધા જ સારા આવ્યા છે. અમિતને મળ્યો, રિપોર્ટ કરાવવા ગયા હતા. અમિત એવું કહે છે કે કાઉન્ટિંગ ક્યાં છે, કાઉન્ટિંગ માટે જવાનું છે. ક્યાં જવાનું છે આપણે?
કાઉન્ટિંગ માટે
કઈ જગ્યાએ?
કાલે.
કાલે જવાનું છે. કઈ જગ્યાએ જવું છે?
જે જગ્યાએ
એલડી નવાઈ લાગે કે અમિતે એવું સામેથી કહ્યું કે એની કાઉન્ટિંગ માટે આપણે જિગ્નેશભાઈ સાથે જવું છે અને એટલું એને આમ અંદરથી ઈચ્છા છે કે કાલે જ કામ ચાલુ કરી દઈએ. બધા મિત્રોની દુઆઓ ખૂબ કામ લાગી છે અને અમિતને હરતો ફરતો છે, આપણી વચ્ચે છે અને એટલા માટે જ્યારે પણ બધાને જ્યારે સમય મળે ત્યારે ફોન ઉપર તેની સાથે ક્યારેક ક્યારેક વારાફરતી બધા વાત કરતા રહેજો. બસ આટલું જ મિત્રો.
અમિત રાજપૂત બચી ગયો છે. ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર, એ સાથી પત્રકારોનો આભાર કે જેઓ અમિત રાજપૂત અને તેના પરિવાર સાથે ઊભા રહ્યા છે. ઈશ્વરને એટલી જ પ્રાર્થના છે કે લોકો માટે લડતા પત્રકારની ઈશ્વર તારે જ ચિંતા કરવી પડશે, કારણ કે પત્રકાર બધી જ રીતના ટૂંકો પડે છે અને જ્યારે પત્રકાર ઉપર આફત આવે છે ત્યારે પત્રકાર કોઈની સામે હાથ લાંબો કરી શકતો નથી, માગી શકતો નથી, કારણ કે તેના નસીબમાં લોકો માટે જ માગવાનું સર્જાયું છે. ઈશ્વર તું પત્રકારોની લાજ રાખજે, તેમને સમૃદ્ધ રાખજે, તેમને શક્તિવાન રાખજે, તેમને બળવાન રાખજે, કારણ કે અમે તો તારા પ્રતિનિધિ છીએ. જ્યારે જ્યારે અહીંયા રાક્ષસોની તાકાત વધે છે ત્યારે ઈશ્વર અમે તારો અવાજ બની બંડ પોકારીએ છીએ શાસકો સામે, અમને સાચવજે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.